Deesa માર્કેટ યાર્ડના Chairman ગોવાભાઈ દેસાઈએ યોજ્યું મોટું સંમેલન. સંમેલનમાં ખેડૂતો અને રબારી સમાજના આગેવાનો હાજર રહ્યા. ગોવાભાઈ તેમના પર લાગેલા આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા છે. ગોવાભાઈએ સમાજને સત્યની સાથે રહેવાની વાત કરી. વિવાદ ઊભો કરનાર લોકોથી ચેતવા તેમણે સમાજને અપીલ કરી છે.
ખાસ કરીને તો સમાજને મળાયું નહોતું ચૂંટણી પછી, એટલે સમાજને બધાને બોલાયા હતા કે ભાઈ, આપણે લોકસભાની ચૂંટણી હવે આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવે છે, પેટા ચૂંટણી આવે છે, તો બધે આપણે સાથે રહીને કામ કરવાનું છે, ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાની છે. અમુક માણસો જે છે એમને ગમે એમ કરીને ભાગલા પડે, પાર્ટીનું કોઈ નુકસાન કરે એવું કોઈ કે એ વાતમાં ના આવતા આપણે એક થઈને જે સમર્થન આપ્યું છે તો ભારતીય જનતા પાર્ટીમાં બધા તમે લોકસભામાં રહ્યા જ છે, પણ કોકના કોક માણસો આડાઅવળું વાતાવરણ કર્યું, આમ છે તેમ છે, બાકી સારી મદદ કરી છે અને આગામી ઇલેક્શનોમાં પણ એક રહીને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરો એ જ બધાને સંદેશ આપવા બોલાયા હતા. અને ખાસ કરીને માર્કેટમાં પણ થોડોક વિવાદ ચાલતો હતો એ પણ વાત કરી.